મિત્રો, નવી વર્ધિત પેન્શન યોજનાના નિયમો નાણાં વિભાગના તારીખ પંદર ત્રણ બે હજાર ચોવીસના નોટિફિકેશનથી બહાર પડ્યા છે. કુલ છાસઠ નિયમો અને ચૌદ પ્રકરણ છે. એ પૈકી પ્રકરણ એક અને નિયમ આઠ સુધી આપણે ચર્ચા કરી હતી. આજે પ્રકરણ બે નિયમ નવ, જેમાં વ્યાખ્યાઓ આપેલી છે. એ વ્યાખ્યાઓ ખૂબ જ ઉપયોગી છે. કોઈ પણ રૂલ સમજતા પહેલા એ રૂલનું એક્ઝેક્ટ અર્થઘટન કરવું હોય તો વ્યાખ્યાની જાણકારી જરૂરી છે. આ ઉપરાંત જે મિત્રો ખાતાકીય પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે અથવા સ્પર્ધાત્મક પરીક્ષામાં જ્યાં આ વિષય છે ત્યાં વ્યાખ્યામાંથી પણ પ્રશ્નો પૂછી શકે. તો ટોટલ ચાલીસ વ્યાખ્યા છે. એ ચાલીસે વ્યાખ્યા વિગતે સમજીએ. નિયમ નવમાં વ્યાખ્યાઓ આપી છે, નવ એકથી નવ ચાલીસ. તો નવ એકમાં સંચિત પેન્શન કોર્પસ એટલે નેશનલ પેન્શન સિસ્ટમ હેઠળ ફાળો આપનારના વ્યક્તિગત પેન્શન ખાતામાં સંચિત પેન્શન રોકાણોનું નાણાકીય મૂલ્ય. તો જે પેન્શન કોર્પસ એટલે ફાળો આપનારના ખાતામાં જે સંચિત રકમ જમા થાય છે, સરકારનો ફાળો અને કર્મચારીનો ફાળો, એનું ટોટલ મૂલ્ય પર્ટિક્યુલર ડેટે એને સંચિત પેન્શન કોર્પસ તરીકે ઓળખશું. પરિશિષ્ટની વ્યાખ્યા આપી છે. તો આ નિયમો સાથે આપેલું પરિશિષ્ટ સમજવાનું રહેશે, જેમાં આ પેન્શન માટેના સત્તા સોંપણીના સત્તાઓ એનાયત થયેલી છે. વ્યાખ્યા ત્રણ, વાર્ષિક સેવા પ્રદાતા એટલે જીવન વીમા રેગ્યુલેટરી અને ડેવલપમેન્ટ એજન્સી દ્વારા નોંધાયેલ અને નિયમન કરાયેલ અને નેશનલ પેન્શન સિસ્ટમમાં ફાળો આપનારને વાર્ષિક સેવાઓ પૂરી પાડવા માટે ઓથોરિટી દ્વારા સૂચિબદ્ધ કંપની. તો વાર્ષિક સેવા પ્રદાતા એટલે નેશનલ પેન્શન રેગ્યુલેટરી ઓથોરિટી, જે આ અંગેની સેવાઓ પૂરી પાડે છે.
વાર્ષિક એન્યુઇટીની વ્યાખ્યા કરી છે. વાર્ષિક સેવા આપનાર દ્વારા વાર્ષિક યોજનાની ખરીદી પર ફાળો આપનારને સમયાંતરે સંચિત પેન્શન કોર્પસમાંથી ચૂકવણી, એને એન્યુઇટી તરીકે ઓળખવામાં આવશે. નિમણૂક સત્તાધિકારી. નિમણૂક સત્તાધિકારી એટલે જે નોકરી અથવા હોદ્દા ઉપરથી નિવૃત્ત થવા ઈચ્છુક સરકારી કર્મચારી તેની નોકરી કે હોદ્દા પર નિમણૂક કરવા સક્ષમ સત્તાધિકારી. ટૂંકમાં કર્મચારી જે હોદ્દા પરથી નિવૃત્ત થવાના છે તે હોદ્દાના સક્ષમ સત્તાધિકારી, તે હોદ્દા પર નિમણૂક આપવા માટે સક્ષમ સત્તાધિકારી એ નિમણૂક સત્તાધિકારી ગણાશે. હિસાબી અધિકારી, જેમને ભારત સરકારના કંટ્રોલર ઓડિટર જનરલ એટલે કે સીએજીની નિમણૂક આપેલી હોય, સીએજીએ જેની નિમણૂક આપેલી હોય, ભલે પછી તેમના સત્તાવાર હોદ્દાનું નામ ગમે તે હોય, તેવા હિસાબી અધિકારી એટલે કે ઓડિટર કે જેના ઓડિટ અધિકાર ક્ષેત્રમાં કોઈ સરકારી કર્મચારી નોકરી કરતો હોય અથવા તેવી નોકરી કરી હોય તો એ ઓડિટ અધિકારી ગણાશે. ઓથોરિટીની વ્યાખ્યા આપી છે. ઓથોરિટી એટલે પેન્શન ફંડ રેગ્યુલેટરી અને development authority. Pension Fund Regulatory and Development Authority Act બે હજાર તેરની કલમ ત્રણની પેટા કલમ એક અને કેન્દ્ર સરકાર દ્વારા ઠરાવો દ્વારા સંસ્થાપિત વચગાળાના પેન્શન ફંડ રેગ્યુલેટરી અને ડેવલપમેન્ટ ઓથોરિટીનો સમાવેશ થાય છે. તો ઓથોરિટી એટલે Pension Fund Regulatory Development Authority, જેની રચના Pension Fund Regulatory Development Authority એક્ટની કલમ બે હજાર તેરની કલમ ત્રેવીસ અને ત્રણની પેટા કલમ એક હેઠળ કરેલી છે. સંવર્ગ એટલે જુદા એકમ તરીકે મંજૂર કરવામાં આવેલ સેવા કે સેવાના કોઈ ભાગનું સંખ્યાબળ, એને સંવર્ગ તરીકે ઓળખવામાં આવે છે.
જેને આપણે અંગ્રેજીમાં કેડર શબ્દ વાપરીએ છીએ. સંવર્ગ બે રીતે હોય, જગાની દ્રષ્ટિએ અને ખાતાની દ્રષ્ટિએ. આરોગ્ય એક સંવર્ગ છે, શિક્ષણ એક સંવર્ગ છે, ખેતી એક સંવર્ગ છે, સિનિયર ક્લાર્ક એક સંવર્ગ છે, જુનિયર ક્લાર્ક એક સંવર્ગ છે, હેડ ક્લાર્ક એક સંવર્ગ છે. તો હેડ ક્લાર્કનું સંખ્યાબળ અથવા આરોગ્યનું સંખ્યાબળ એટલે સંવર્ગ. સેન્ટ્રલ રેકોર્ડ કીપિંગ એજન્સી એટલે Pension Regulatory and Development Authority Act બે હજાર તેરની કલમ સત્યાવીસ હેઠળ નોંધાયેલ એજન્સી, જે ફાળો આપનાર માટે રેકોર્ડ કીપિંગ, એકાઉન્ટિંગ, વહીવટ અને ગ્રાહક સેવાના કાર્યો કરશે. તો આ જે એનપીએસના રેકોર્ડ મેન્ટેન કરવા માટેની જે એજન્સી છે એને સેન્ટ્રલ રેકોર્ડ કીપિંગ એજન્સી તરીકે ઓળખવામાં આવશે. સક્ષમ સત્તાધિકારી એટલે કોઈ પણ સત્તા વાપરવાના સંબંધમાં સરકાર અથવા આ નિયમો દ્વારા અથવા તે હેઠળ સત્તાની સોંપણી જેને કરવામાં આવી તેવા કોઈ પણ અધિકૃત વ્યક્તિ, તો એ સક્ષમ સત્તાધિકારી કહેવાશે. એટલે જેને આ પેન્શન ફંડનો વહીવટ કરવા માટેની સત્તાઓ સોંપાઈ છે અથવા એને અધિકૃત કર્યા છે તે સક્ષમ સત્તાધિકારી છે. બંધારણ, જો જ્યાં બંધારણ શબ્દ વપરાયો છે, સંવિધાન શબ્દ વપરાયો છે, ત્યાં ભારતનું સંવિધાન અથવા ભારતનું બંધારણ સમજવાનું રહેશે. દિવસની વ્યાખ્યા કરી છે. દિવસ એટલે એક મધ્યરાત્રિથી શરૂ થઈ અને તેના પછીની બીજી મધ્યરાત્રિએ પૂરો થતો સમયગાળો. મૃત્યુ સહ નિવૃત્તિ ગ્રેજ્યુટી, આ નિયમો હેઠળ વય નિવૃત્તિ અથવા ચાલુ નોકરીએ અવસાનના કિસ્સામાં ચૂકવવામાં આવતી રકમ, સેવા દરમિયાન નિવૃત્તિ, મૃત્યુ, અશક્તતા પેન્શન, કુટુંબ પેન્શન મેળવવાનો વિકલ્પ આપવામાં આવ્યો ન હોય કે વિકલ્પ આપવામાં આવ્યો તેવા કિસ્સામાં નિવૃત્તિ સમયે આપવામાં આવતી રકમ એ મૃત્યુ સહ નિવૃત્તિ ગ્રેજ્યુટી ગણાશે, જેને આપણે ડીસીઆરજી કહીએ છીએ, ડેથ કમ રિટાયરમેન્ટ ગ્રેજ્યુટી. એટલે નિવૃત્તિના કિસ્સામાં ગ્રેજ્યુટી ગણાશે અને અવસાનના કિસ્સામાં મૃત્યુ સહ નિવૃત્તિ ગ્રેજ્યુટી ગણાશે.
પેન્શન અને પ્રોવિડન્ટ ફંડ નિયામક એટલે પેન્શન અને પ્રોવિડન્ટ ફંડ નિયામક અથવા તેઓ વતી ફરજો અને કાર્યો બજાવવા માટે અધિકૃત કરવામાં આવેલા અન્ય અધિકારી. ઉપાડ અને ચૂકવણા અધિકારી એટલે વહીવટી વિભાગ, ખાતાના વડા અથવા કચેરીના વડા દ્વારા સરકારી ખાતામાંથી બિલ દ્વારા નાણાં ઉપાડવાની અને ચૂકવવાની સત્તા એનાયત કરવામાં આવી હોય તે અધિકારી. તો જે બિલ દ્વારા આ ફંડ માટે નાણાં ઉપાડવાની સત્તા ધરાવે છે, ચૂકવણી કરવાની સત્તા ધરાવે છે, જેને આવી સત્તા આપી છે તે ઉપાડ અધિકારી છે. કુટુંબ પેન્શન, તો ચાલુ નોકરીએ અવસાનના કિસ્સામાં ગુજરાત મુલકી સેવા પેન્શન નિયમો બે હજાર બેના નિયમ એકસો ઓગણપચાસથી એકસો સત્તાવન અને નિયમ સત્યાસીથી ચોરાણું અને કુટુંબ પેન્શન યોજના ઓગણીસો બોતેર અને વખતો વખત થયેલા સુધારા અને લાગુ પડતી જોગવાઈઓ. રાજ્યેતર સેવા, સરકારી કર્મચારી જે નોકરી માટે કેન્દ્રના અથવા રાજ્યના કે સંઘ રાજ્ય ક્ષેત્રના એકત્રિત ફંડ સિવાયના સ્ત્રોત દ્વારા સરકારની મંજૂરી હેઠળ પગાર મેળવતો હોય તેવી સેવા રાજ્યેતર સેવા, જેને આપણે પ્રતિનિયુક્તિ તરીકે ઓળખીએ છીએ, પણ જેનો પગાર ભથ્થાનો ખર્ચ રાજ્ય કે કેન્દ્રના એકત્રિત ફંડમાં પડતો નથી એ રાજ્યેતર સેવા છે. સરકારની વ્યાખ્યા કરી. સરકાર એટલે ગુજરાત સરકાર સિવાય કે વિષય અથવા સંદર્ભથી અન્ય કોઈ જરૂરી ઉલ્લેખ થયેલો હોય. ખાતાના વડા, જેને આપણે ડાયરેક્ટર કે કમિશનર તરીકે ઓળખીએ છીએ, એટલે જેઓને ખાતાના વડા તરીકે જાહેર કર્યા છે તે અધિકારીઓ, તેમજ સરકાર વખતો વખત ખાતાના વડા તરીકે જેમને જાહેર કરે તેવા અધિકારીઓ. કચેરીના વડા, સરકારે જાહેર કરેલ હોય તેવા રાજ્યપત્રિત અધિકારી અને તેમાં કચેરીના વડા તરીકે જેમની સક્ષમ સત્તાધિકારી દ્વારા નિર્દેશ કરાયેલ એવા બીજા અધિકૃત સત્તાધિકારી કે વ્યક્તિનો સમાવેશ થાય છે.
રજાનું રોકડમાં રૂપાંતર. ગુજરાત મુલકી સેવા રજા નિયમો બે હજાર બે અન્વયે નિવૃત્તિ સમયે અથવા અવસાન સમયે તેના ખાતામાં જમા રજાનું રોકડમાં રૂપાંતર. તો ન્યૂ પેન્શન સ્કીમના એમ્પ્લોયો એમ્પ્લોઈ જે છે એમને પણ રજાનું રોકડમાં રૂપાંતર મળવા પાત્ર થાય છે અને એની વિગતવાર જોગવાઈઓ આગળ રૂલમાં પણ આપણે સમજશું. સગીરની વ્યાખ્યા કરી. સગીર એટલે જેણે અઢાર વર્ષ પૂર્ણ નથી કર્યા તેવી વ્યક્તિ. નવી વર્ધિત પેન્શન યોજના એટલે જે સરકારના ઠરાવ નંબર એનપીએન બે હજાર ત્રણ જીઓઆઈ દસ પી તારીખ અઢાર ત્રણ બે હજાર પાંચ અને વખતો વખત થતા સુધારા મુજબ પૂર્વ નિર્ધારિત ફાળા પર આધારિત પેન્શન યોજના છે, જેને આપણે નવી વર્ધિત પેન્શન યોજના તરીકે ઓળખીએ છીએ. પગારની વ્યાખ્યા કરી. પગાર એટલે ગુજરાત મુલકી સેવા પગાર સુધારણા નિયમો ઓગણીસો અઠ્ઠાણું એટલે કે પાંચમો પગાર પંચ, બે હજાર નવ એટલે કે છઠ્ઠું પગાર પંચ અને બે હજાર સોળ એટલે કે સાતમા પગાર પંચ હેઠળ ઠરાવવામાં આવેલા સુધારેલા પગાર ધોરણોનો મૂળ પગાર અને તેમાં રોકેલા ઇજાફાનો સમાવેશ થાય છે. મિત્રો, અહીં જે રૂલ ઇંગ્લિશમાં બહાર પડ્યા છે એમાં વિધેલ્ડ શબ્દ વાપર્યો છે. વિધેલ્ડ એટલે રોકેલા. મારી માન્યતા મુજબ ખરેખર ત્યાં સ્ટેગ્નેશન શબ્દ આવવો જોઈએ, એટલે મૂળ પગાર અને એમાં સ્થગિત ઇજાફાનો સમાવેશ થાય છે. તો અહીં આપણે એક્ઝેક્ટ અર્થઘટન રૂલ અંગ્રેજી રૂલના શબ્દ પ્રમાણે કર્યું છે. વિથહેલ્ડ એટલે રોકેલા ઇજાફાનો સમાવેશ થાય છે અથવા સ્ટેગ્નેશન ઇન્ક્રીમેન્ટ એટલે કે સ્થગિત ઇજાફાનો સમાવેશ થાય છે. પગાર અને હિસાબી અધિકારીની વ્યાખ્યા કરી છે. પગાર અને હિસાબો સંભાળવાની કામગીરી જેમને સોંપવામાં આવી છે તે અધિકારી. પેન્શન એટલે ગુજરાત મુલકી સેવા પેન્શન નિયમો બે હજાર બેના નિયમ બાવનથી ચોસઠ મુજબનું અશક્તતા પેન્શન અને ગ્રેજ્યુએટી. પેન્શન ફંડ એટલે પેન્શન ફંડ રેગ્યુલેટરી અને ડેવલપમેન્ટ ઓથોરિટી એક્ટ બે હજાર તેરની પેટા કલમ ત્રણ અને કલમ સત્યાવીસ હેઠળ નોંધાયેલ અને પ્રમાણિત થયેલ મધ્યસ્થી ઓથોરિટી દ્વારા યોગદાન પ્રાપ્ત કરવા, તેને એકઠું કરવા અને સબસ્ક્રાઇબરને ચૂકવણી કરવા માટેનો કાનૂન.
પેન્શન ફેમિલી પેન્શન ચૂકવણી કચેરી. તો પેન્શન અથવા ફેમિલી પેન્શન ક્યાંથી ચૂકવાશે? તો પેન્શન ફેમિલી પેન્શનર્સને ચૂકવણી કરવા માટે જાહેર કરવામાં આવેલી કચેરી, જેમાં તિજોરી કચેરી અને પેટા તિજોરી કચેરી અને પેન્શન ચૂકવણી કચેરીનો સમાવેશ થાય છે. પેન્શન ફેમિલી પેન્શન ચૂકવણી હુકમ, જેને આપણે પીપીઓ તરીકે ઓળખીએ છીએ, સરકાર દ્વારા નિયત કરેલા નમૂનામાં નિયામક પેન્શન પ્રોવિડન્ટ ફંડ દ્વારા અધિકૃત કરેલ પેન્શન અને ફેમિલી પેન્શન ચૂકવવા માટેનો હુકમ એટલે ચૂકવણી હુકમ. પેન્શન ફેમિલી પેન્શન મંજૂર કરનાર સત્તાધિકારી. તો મંજૂર કોણ કરશે? તો સરકાર સરકારના સક્ષમ સત્તાધિકારી દ્વારા, જેને પેન્શન ફેમિલી પેન્શન મંજૂર કરવાની સત્તા સોંપી તે અધિકારી. પેન્શન પાત્ર પગાર, ગુજરાત મુલકી સેવા પેન્શન નિયમોના નિયમ તેતાલીસ અન્વયે અને પહેલી જાન્યુઆરી બે હજાર છ અને ત્યાર પછી સરકારી કર્મચારીએ છેલ્લા દસ મહિના દરમિયાન આકારેલ સરેરાશ પગાર અથવા છેલ્લો પગાર, જે લાભ કરતા હોય તે ધ્યાનમાં લેવું. તો પેન્શન પાત્ર પગાર એટલે છેલ્લા દસ માસનો સરેરાશ પગાર અથવા છેલ્લો પગાર. પેન્શન પાત્ર નોકરી. મિત્રો, પેન્શનની ગણતરી માટે પેન્શન પાત્ર પગાર અને પેન્શન પાત્ર નોકરી આ બે બાબતો ખૂબ જ અગત્યની છે. તો ગુજરાત રાજ્ય મુલકી સેવા પેન્શન નિયમો બે હજાર બે હેઠળ પેન્શન અને ગ્રેજ્યુટીના હેતુ માટે ગણતરીમાં લેવામાં આવતી ફરજ. કઈ ફરજ ગણતરીમાં લેવામાં આવે છે એમાં વિગતે આપણે નિયમોમાં સમજશું. પેન્શનર અથવા ફેમિલી પેન્શનર, તો જે વ્યક્તિએ આ નિયમો હેઠળ અશક્તતા પેન્શન કે કુટુંબ પેન્શન માટે વિકલ્પ આપ્યો હોય અને જેને અશક્તતા પેન્શન અથવા ચાલુ નોકરી અવસાનના કિસ્સામાં કુટુંબ પેન્શનની અધિકૃતિ આપી હોય તે પેન્શનર અથવા ફેમિલી પેન્શનર ગણાશે. પરમેનન્ટ પેન્શન એકાઉન્ટ નંબર, જેને આપણે પીપીએએન તરીકે ઓળખીએ છીએ, તો નિયામક પેન્શન અને પ્રોવિડન્ટ ફંડ દ્વારા ફાળો ભરનારને ફાળવવામાં આવેલો unique identification number. Permanent retirement account number, જેને આપણે પીઆરએએન તરીકે ઓળખીએ છીએ, સેન્ટ્રલ રેકોર્ડ કીપિંગ એજન્સી દ્વારા ફાળો ભરનારને ફાળવવામાં આવેલો યુનિક આઈડેન્ટિફિકેશન નંબર.
સેવા પોથી એટલે કર્મચારીનો સેવા રેકોર્ડ નોંધવા માટેની બુક, જેમાં સેવા રોલનો પણ સમાવેશ થાય છે. સબસ્ક્રાઇબર, સબસ્ક્રાઇબર એટલે ફાળો આપનાર. સરકારી કર્મચારી કે જે પેન્શન ફંડ યોજનામાં ફાળો આપે છે એ સબસ્ક્રાઇબર છે. નિર્વાહ ભથ્થું એટલે જેને પગાર કે રજાનો પગાર મળતો ન હોય એવા સરકારી કર્મચારીને આપવામાં આવતું ભથ્થું એ નિર્વાહ ભથ્થું છે. તિજોરી એટલે જિલ્લાના મુખ્ય મથકે સ્થાપવામાં આવેલી તિજોરી, જેમાં પેટા તિજોરીનો, વિભાગીય તિજોરીનો અને પગાર અને હિસાબી અધિકારી કચેરીનો પણ સમાવેશ થાય છે. અને છેલ્લી ચાલીસમી વ્યાખ્યા ટ્રસ્ટી બેંક એટલે બેન્કિંગ રેગ્યુલેશન એક્ટ ઓગણીસો ઓગણપચાસ હેઠળ વ્યાખ્યાયિત કરાયેલ કંપની. તો મિત્રો, પ્રકરણ બેમાં ચાલીસ જેટલી વ્યાખ્યાઓ આપેલી છે, જે શબ્દો આપણે રૂલમાં આગળ સમજશું, રૂલ નંબર દસ અને ઓનવર્ડ્સ, તો એમાં વ્યાખ્યાઓ ખૂબ જ ઉપયોગી રહેશે. વિશેષમાં મારા દ્વારા એક ગુજરાત મુલકી સેવા રજા અને જોઈનિંગ ટાઈમની પથદર્શિકા પ્રસિદ્ધ કરવામાં આવી છે. આપને એની આવશ્યકતા હોય તો મારા WhatsApp number nine four two seven three double zero eight nine one પર મેસેજ કરશો તો એની વિગતો કઈ રીતે મળે, કિંમત શું છે એ ઉપલબ્ધ થશે. મિત્રો, આપને સરળતાથી નિયમોની જાણકારી મળી રહે તે હેતુથી આ વિડીયો તૈયાર કર્યો છે. તેમ છતાં જરૂર જણાય તો ઓરિજિનલ ઠરાવ નિયમ જોવા વિનંતી છે. આવા જ અન્ય વિડીયો નાણાકીય બાબતો, સેવાકીય બાબતો જોવા માટે આપ યુટ્યુબ પર HARESH JOSHI trainer and motivational speaker A subscribe કરો. જો આપને સ્પિરિચ્યુઅલ બાબતોમાં રસ હોય અને એમાં ખાસ કરીને ભગવદ્ ગીતા પર વિડીયો સાંભળવા હોય તો મારી એક બીજી યુટ્યુબ ચેનલ છે spiritual motivation by HARESH JOSHI, એને પણ સબસ્ક્રાઇબ કરો. આભાર. હવે પછી આપણે પ્રકરણ ત્રણના નિયમોની ચર્ચા કરશું.